તો તબીબને ભગવાનનું બીજું રૂપ કહેવાય છે, પણ કેટલાક કહેવાતા તબીબોને કારણે આ વાક્ય ખોટું સાબિત થાય છે. તેવો જ એક કિસ્સો ગીર સોમનાથના ઉનામાં સામે આવ્યો છે, જ્યાં એક તબીબ છેલ્લા આઠ મહિનાથી રજા પર છે અને દર્દીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જોઈએ આ રિપોર્ટ. આપ જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે સનખડા ગામનું આરોગ્ય કેન્દ્ર છે. આરોગ્ય કેન્દ્ર પર સનખડા નજીકના પંદર ગામોના લોકો પણ સારવાર માટે આવે છે, પરંતુ અહીંયા એમબીબીએસ તબીબ છેલ્લા આઠ મહિનાથી રજા ઉપર ચાલ્યા ગયા હોય અને અન્ય તબીબની નિમણૂક પણ નથી કરાઈ, તેથી દર્દીઓ સરકારી આરોગ્ય કેન્દ્રનો લાભ નથી લઈ શકતા. તેથી વહેલી તકે તબીબની નિમણૂક કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
સનખડા પીએચસી કેન્દ્રની અંદર આશરે સાત આઠ મહિનાથી ડૉક્ટરની કોઈ સુવિધા છે જ નહીં, ડૉક્ટર છે જ નહીં, મતલબ હાજર જ નથી. એટલે અહીંયા દર્દીઓ સિત્તેરથી એંસી દર્દીઓ ડેઈલીના આવે છે અને બધાને કોઈ મતલબ ઓલા વગરનું ઉના જવું પડે છે, જેથી કરીને ત્યાં ખર્ચા પણ બહુ થાય છે. અને આ પીએચસી કેન્દ્રમાં સુવિધાઓ બધી આપેલી છે, પણ ડૉક્ટરના અભાવને કારણે કોઈ પણ વસ્તુ પોસિબલ નથી, શક્ય નથી. માટે ડૉક્ટરની નિમણૂક થાય અને કાયમી ડૉક્ટર અહીંયા મુકાય એવી અમારી માંગણી છે.
આરોગ્ય આ ડૉક્ટર નથી, ડૉક્ટરની માંગણી કરીએ છીએ અમે, કારણ કે અમારે અહીંથી ઉના પાછું દવાખાને જવું પડે. અહીંથી ઉના.
તમે આજે શું કરવા આવ્યા હતા?
અત્યારે હું મારી તબિયત નથી બરોબર, હું બતાવવા આવ્યો ડૉક્ટર પાસે. ડૉક્ટર છે નહીં, નહીં ડૉક્ટર છે નહીં.
છે ડૉક્ટર? કેટલા ટાઈમ?
ડૉક્ટરનો તો ઝાઝો ટાઈમ થઈ ગયો, ડૉક્ટર જ છે નહીં.
અહીં આવતા દર્દી સારવાર વિના જ પરત ફરી રહ્યા છે અને ઉના ખાનગી દવાખાનામાં સારવાર લેવાની ફરજ પડતી હોવાથી આર્થિક ખર્ચના અભાવે ગરીબ પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. આ બાબતે તાલુકા પ્રાથમિક આરોગ્ય અધિકારીને પણ રજૂઆત કરીને વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા માંગ કરાઈ છે. ત્યારે માજી સરપંચ કનુભાઈ દ્વારા પણ આ બાબતે ઓનલાઈન ફરિયાદ કરવામાં આવી હતી.
એમની અવેજીમાં એ બેન જે છે અગિયારમાં એટલે નવેમ્બર મહિનાથી તો ફેબ્રુઆરી મહિના સુધી મેટર્નિટી લીવ ઉપર હતા અને એ મેટર્નિટી લીવ એમની સાતમા મહિનામાં પાછી પૂરી થઈ, તો સાતમા મહિનામાં હાજર થઈને એમની બેબી નાની હોય પાછી ત્રણ મહિનાની એલડબ્લ્યુપી મૂકીને ફરી વખતના જતા રહેલ છે. જે અન્વયે અમારા તરફથી અહીંયા કાર્યવાહી પણ કરેલ છે અને એમની એલડબ્લ્યુપી અને સરકારમાં એના વતી લેટર લખવા માટે જાણ કરેલી છે કે આ બેન જે દિવસના હાજર થયા છે તે દિવસથી મેટર્નિટી લીવ અને અન્ય બીજા કારણોસર બીજા પ્રકારની રજાઓ મૂકીને અહીંયા ગાડી આવતા નથી.
અમારા ગામમાં ઘણા સમયથી તબીબની જગ્યા આવે છે, નિમણૂક થયેલી છે, પણ રજા મૂકીને સતત ગેરહાજર રહે છે છેલ્લા વર્ષ દિવસ.
દર્દીઓને કેવી મુશ્કેલી? દર્દીને મુશ્કેલી એટલે પારાવાર નુકસાન છે ને અત્યારે ચોમાસાની સિઝન છે ને નેતને એવા અલગ અલગ રોગ ઉત્પન્ન થયેલા છે, તો એ બાબતમાં ડૉક્ટર હોય તો એનો સારવાર મળી રહે.
હાલમાં ચોમાસું હોય અને પાણીજન્ય રોગચાળા તેમજ ચાંદીપુરા વાયરસના જોખમે લોકો ભય અનુભવી રહ્યા છે, ત્યારે સનખડા કેન્દ્ર માત્ર સ્ટાફના ભરોસે ચાલતા ગંભીર પરિસ્થિતિ સ્થાનિકો માટે ઊભી થઈ છે. ભાવેશ ઠાકર, Gujarat First, Gir Somnath.